બનાસકાંઠામાં અસામાજિક તત્વો અને ગેરકાયદેસર દબાણો પર પોલીસની કાર્યવાહી ચાલુ છે. ગઈકાલે પણ જિલ્લામાં સિત્તેરથી વધારે ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા, તો વીસ જેટલા ગુના પણ દાખલ કરાયા હતા. ત્યારે પોલીસે માથાભારે તત્વો અને અસામાજિક તત્વો જે લોકોને પરેશાન કરે છે તેવા બુટલેગરો અને અસામાજિક તત્વો ઉપર બુલડોઝર ફેરવવાનું નક્કી કર્યું છે. પાલનપુરના સેનાપતિ હનુમાન વિસ્તારમાં રહેતા સાગર દેસાઈ નામના ઈસમના ગેરકાયદેસર દબાણ પર પાલનપુર પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું. સાગર દેસાઈ કે જે અત્યારે વોન્ટેડ છે અને એક ગુનામાં સંડોવાયેલો છે, ખંડણી, ધાકધમકી, લોકોને ડરાવવા તે પ્રકારના ગુના પર તેની પર દાખલ છે. પાલનપુર પૂર્વ પોલીસે આજે કડકાઈથી કામ લઈ જે ગેરકાયદેસર દબાણ કર્યું હતું તે મકાન પર બુલડોઝર ફેરવ્યું છે અને તેના પાણી અને લાઇટના કનેક્શન કાપી લીધા છે. જો કે સેનાપતિ હનુમાન વિસ્તાર આ ઈસમના ત્રાસથી ત્રસ્ત હતો અને પોલીસની આ કામગીરીથી વિસ્તારના લોકો પણ ખુશ થયા છે. ત્યારે અસામાજિક તત્વો પર પોલીસે જે કરડો લીધો છે તેનાથી અનેક પ્રકારની સુરક્ષિતતા પણ અનુભવાઈ રહી છે. ત્યારે હજુ પણ પાલનપુર સહિત જિલ્લામાં ગેરકાયદેસર દબાણો, અસામાજિક તત્વોને કડક હાથે ડામી દેવાની પોલીસ પ્રક્રિયા થઈ રહી છે.
માનનીય શ્રી ગૃહમંત્રી સાહેબ, માનનીય ડીજીપી સાહેબ નાઓની જે સો કલાકનું જે અસામાજિક તત્વો અને બુટલેગર્સ કે જેનાથી લોકો ડરતા હોય, જેની લોકોના પર ધાક હોય, એવા અસામાજિક તત્વોનું જે લિસ્ટ તૈયાર કરવામાં આવેલું હતું, એમાં બનાસકાંઠા જિલ્લામાં માનનીય શ્રી એસપી સાહેબ અક્ષયરાજ મકવાણા સાહેબ નાઓના સતત માર્ગદર્શન હેઠળ આવા જે અસામાજિક તત્વો છે, બુટલેગરો છે, તેમની સામે કડક હાથે કામ લેવા માટે જે સૂચના અન્વયે આજ રોજ પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન દ્વારા જે અસામાજિક તત્વોનું જે લિસ્ટ તૈયાર થયું છે તેમાં સામેલ એવા જે આરોપી છે એમની ગેરકાયદેસરનું જે બાંધકામ છે, તેઓના નળ છે, તેઓનું ઇલેક્ટ્રિસિટીનું જે જે કનેક્શન એ સંપૂર્ણપણે તોડવામાં આવેલું છે અને કાપવામાં આવેલું છે. આવા કોઈ પણ આરોપી હશે તેઓનું કોઈ પણ ભોગે બક્ષવામાં નહીં આવે. અત્યાર સુધીમાં ચોવીસનું લિસ્ટ બની ચૂક્યું છે. એમાંથી ગઈકાલે પણ કરવામાં આવેલી, આજે પણ કરવામાં આવી રહી છે અને જેમ જેમ તપાસ કરી રહ્યા છે, જેમ જેમ ગેરકાયદેસર કોઈપણ વસ્તુ સામે આવશે તો તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.